ક્રિસ માટે રાખજે બકા થોડું.
જો, આંખો બંધ કરી દીધી.
હેલો ગાઈસ, તો સાયલેન્ટલી બોલવાનું એક જ રીઝન છે કે તમને એક વસ્તુ બતાવું. હું ઘરની અંદર આવ્યો ને ત્યારે મને જોવા મળી. તમે જુઓ ખાલી, જો દેખાય ભાઈ, કેટલું માસૂમ છે. ઊંઘી જો ખાલી. અવાજ ના કરતા ભાઈ, અવાજ ના કરતા, અવાજ ના કરતા. છે જોરદાર. દિવસમાં 10 કલાકથી 12 કલાક આમ જ ઊંઘ છે. મેક્સિમમ 4-5 કલાક. સવારથી ઉઠ્યો ને તારનું 9 વાગ્યાથી હજુ સુધી આ અહીંયા જ ઊંઘ્યું હતું. હવે ઉઠ્યું હોય એમાં જો આ લોકો અહીંયા જમવા બેઠા, આ હવે ઉઠ્યા છે. હજુ એમનું ખાવા જુઓ, ખાવાનું ચાલુ હોય ને એટલે તો આ ઉપર જોવાની વાત જ નહીં. ખા ખા ને ખા ખા, ઓનલી ફોર ખાવાનું બસ. 20 માટે રાખજે બકા થોડુંક. હો ધીમે બ્લુ આઈસ નોટિસ કરો, એની બ્લુ આઈસ છે બધા તારી ઉપર જો દેખાય ને, એ જો ઉપર જ્યાં સુધી વાટકીમાં પડી છે ને ત્યાં સુધી. સફાઈ અભિયાન ચાલુ હોય એમનું, મોઢું ક્લીન થાય છે. થઈ ગયા પાછા. અટકાવ અટકાવ. એ હવે ઊંઘશે હો. ખબર નહીં બે સ્વામીના વચ્ચે એને ઊંઘવાની શું મજા આવે છે. મોદી સાહેબે જ્યાંનું કીધું હોય ને ત્યારથી તો આ સફાઈ અભિયાનમાં આમ કેટલો નંબર આવે છે. કાશે કોણ તો માટીની અંદર લઈને આવીને એટલે આ કામ કરે. બધા ઢોળશે બધી જગ્યાએ. બે સુધરના આ શું કર્યું તે જો આ દેખાય, જો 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 ઉડાડશે. પ્રોગ્રામ ચાલુ, પ્રોગ્રામ પ્રોગ્રામ ખતમ હોને દો, ઠીક હે વાત. આ પ્રોસેસમાં કોઈ ડિસ્ટર્બ ના કરાય, કરી દઈએ માણસનું જોઈ જાય સંતુલન. જો હવે ઢાંકી દેશે છે. બિલાડીની આ જ વસ્તુની ખાસિયત છે કે પ્રોગ્રામ પતી જાય ને એટલે ઢંકાઈ જાય. બહારથી આવ્યા ને એટલે હવે ત્યાં પાછળ ક્યાં જગ્યા છે તો તું જાય છે બહાર નીકળ આમ. જો જાદુ જો, નખરા જોવો ખાલી. આનું મોઢું કઈ દિશામાં છે, શરીર કઈ દિશામાં. હજુ તો આખું ભરી જશે. એ આમ ભરી જાય, આમ ભરી જાય આખું, આમ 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 રાઉન્ડ માર છે ને. નખરાળી જબરજસ્ત નખરા તો ખૂબ. शक्ल देखो, शक्ल देखो इनकी कितनी मासूम है। लग रहे है कहीं से, कहीं से है, कहीं दिखा है। नहीं, मतलब आपको लगता है कि ये इतनी मासूम होगी? है ही नहीं ये सिर्फ अब બહુ હરામી है।
કરવાની આઈ ખોલો ખોલો ખોલો. જો, આંખો બંધ કરી દીધી.
આંખો બંધ કરી દીધી છે.
જો.
નખરા તો ખૂબ. કઈ એ જો જો જો, ગમે એટલું હલાવો પણ એમ નહીં કે આપણે હલીએ થોડા, આપણે હહળીએ. આ બેઠા કરે એટલે હળજી. હા.
એ આંખો ખોલો, આંખો ખોલો, આંખો ખોલો, આંખો ખોલો. જેઠા. હા.
શું બેહી ગયો? હેડો નીચે ઉતરો, એ તમારા માટે નહીં, તમારા માટે. આઈ ગયો.
લે લે, આવું કરે, લે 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 લે.
તમારા માટે.
એ, એ, એ.
આઈ ગયો તે.
પગે ડૂચા ભરવાનો ટ્રાય કરો. એ બે ગઈ, પતી ગયું.
મેં તો ઠંડુ લાગે ને એટલે બે જવાનું.
સર તરત બે જવાની વાત.
આરામ ફૂલ.
હમ, એકદમ.
હા, હું તો આરામ જોવો ફૂલ.
ફૂલ. એમાં ફટાકડા ફૂટે ખબર પડે.
કાલે તો ફટાકડા ફૂટ્યા ને તે પેલા તર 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 બોલવા માંડ્યા ને એટલે તો એવો અવાજ મચી ગયો ને જબર.
તડ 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 અવાજ આવે ને એટલે તો બોઘા પાડતું. હા, માસુમિયત જુઓ ખાલી આની. આ નહીં હો, આટલી માસૂમ જેવી દેખાય છે એવી છે નહીં.
હા,
હા, નખરા ખાલી આખા ગામના આના બસ.
તમને નહીં કે અમારે ઊંઘાને ઊંઘાને રમવા માટે તમને.
વેમ છે તમારો ખોટો.
એ.
આમ થોડું ખસેડી દે ને એવું હોય તો એને. આમ ફેરવી દે આમ આમ.
નવાબજાદા આ તો ના ઊભા થાય. એ બાજુ તો ના આવે.
આ એની મરજીની માલિક છે. હા
આડા પડ્યા પડ્યા આપણા હાલો તાણા રમ.
હા, જોનમાં આયા હે અમારા નાના.
હા.
હા ભાઈ, ઓ ભાઈ,
આ લ્યો, રમાડવા બંધ કરે એટલે પોતે સાફ થવાનું ચાલુ. આઈ જા.
આઈ જા, જા લડાઈ દે પંજો, ચલ આઈ જા, આઈ જા.
લડાઈ જા. એ.
તું જીતો તો ઘર તારા નામે, જા આઈ જા.
હા, ચો ઢાઢો પાડ્યો નહીં, ફાટ લઈને આ બેહી ગયા. આમ રમવા તો ને રમવા.
<laughs>
હા.
અંદર એવો ત્રણ જતો રહ્યો જઈએ બીજા આવી રીતે ગાડી લાય બહાર.
ચલો ગયો.
ગાંડે પાત.
આ બાજુ, આ બાજુ જીમી, હા, એ બાજુ લે.
ત્યાંથી હવે આ બાજુ આવે તો ને પણ. ઓય, ત્યાં નીચે રમે છે.
એ જીમી.
ચાલુ ચાલુ ચાલુ, દોડાય દોડાય એને આજ. એને ઉંદેડા જેવું લાગે છે હો. દોડાય ને એ તો દોડાય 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 આવશે. તું જેટલું દૂર લઈ જાય ને એટલી નજીક આવશે. એને ઉંદેડા જેવું લાગે છે હો. આયો. ગોતું કઈ જાય હો સટાક દઈ.
ફાટ લઈને બે જાય આ તો.
હા, શું નું પીર હે તને હોય ગયું હે?
ના.
શું તને?
પપ્પા જેવું હોય.
અત્યારે
જાતે જવાનું તારો તો રમો.
શરીર ભારે થઈ ગયું ને એટલે આળસુ થઈ ગયું.
ઓ મેન મેન. Do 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 do. Do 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 do. Do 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 do. Do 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 do. આ do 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 do. Do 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 do.
કિલા એના માટે ટેસ્ટ કરવા માટે બનાવ્યું હતું. ચાખી જોજે કેવું હોય. હાથમાં ના આવવા દેતો તો એને હાથમાં આવવા દે ને.
બે જાય કાળિયા, બે જાય.
કાર્યો કને કીધો?
લે આ ભાઈ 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 ભાઈ.
હા ભાઈ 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 જોડે આવો, ભાઈ જોડે આવો. હા, બરોબર છે.
શું બનાવે?
ખાલી ચટણી બનાવી.
અલે, આ વેણ તો ચલો ટાઈમ લાગ્યો ખબર? ટોમેટો તાર જેવો લાવ્યો ને હું હારું ના લવાય, નકર લટ્ટુ આવે.
લાલ લાલ લાયા, લાલ લાલ લાયા.
લાલ લાલ લાવ્યો. જો પેલું, જો પેલું, જો.
જાડી, હજી જાડી નહીં નહીં ક્રિસ, હજી થોડી યા યા બરાબર હે?
અલ્યા.
હો હો, દેખાશે હવે તું એકલો હે. લે, આ પકડ થોડું. ઓ, આ પકડો આ.
પકડ અને વાળિયા જાય ને જેટલા વાળ બાળ પડ્યા ને બધા.
ઓ પકડ, કોમ કરવાનું તો જોર આવે. ઓ પકડ, ઓ ઓ બધું.
ઉભો રહેજો, ઉભો રહેજો, ઉભો રહેજો.
ધીમા ધીમા દોડાવે એટલે ઊંઘ જ ના. એટલે
શું ના ઊંઘ? આ આડી પડી જ જાય ને. ઓય, ઊંઘવા નહીં બે, ઊંઘવા નહીં ચાલ્યા.
લે, પછી નીંદ નહીં કરવી.
ઠરી જાય.
બે જાનથી તો ફાટે હ.
હેર ડ્રાયર ચાલુ કરે, રાળ પડી જાય કે ના. વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે એ ઊંઘી ગયા છે. કઈ જગ્યાએ? તો આ એમની જગ્યા જોયું, હલશે બી નહીં યાર. ઊંઘી જાય ને, કશું વાંધો નહીં, થોડી દોડાઈ જાય ભલે ઊંઘી. મળીએ તમને બીજા વિડીયોની અંદર હવે.